જ્યોત પ્રગટાવી અને પછી રાબેતા મુજબ આપણે ચાલુ કરશું. પૂજ્ય બાપા બધા ડોક્ટરોને વિનંતી કરું છું, દિવ્ય જ્યોત પ્રગટાવી અને કેમ્પને આગળ વધારે. માર્ગદર્શન.
આજે માધુરાય ભગવાનના સાનિધ્યમાં પ્રાચી મુકામે પ્રભાસ હોસ્પિટલ, પ્રભાસ પાટણના ઉપક્રમે અને એમની જે ડૉક્ટરોની ટીમ જે આપણા જિલ્લાની અંદર અલગ અલગ હોસ્પિટલોની અંદર જે ફરજ બજાવે છે, એ આપણા ગામની અંદર સર્વરોગ નિદાન કેમ્પનું જે આયોજન કર્યું છે તેમાં ઉપસ્થિત માધુરાય મહંત શ્રી ઋષિબાપુ, આજુબાજુમાંથી પધારેલા ડૉક્ટર મિત્રો અને આપણા ગામમાંથી આજુબાજુમાંથી આ કેમ્પની અંદર સારવારનો લાભ લેવા માટે પધારેલા ભાઈઓ બહેનો. આમ તો લગભગ અત્યારે દરેક માણસ બીમાર જ છે. તમે એને તપાસ કરો તો કંઈક ને કંઈક અત્યારે તકલીફ છે એ રહે છે. છેલ્લા ઘણા વર્ષોની અંદર આપણા રહેન સહેન, ખાવા પીવાની પદ્ધતિ, દવાઓના ઉપયોગને લીધે 30 વર્ષની અંદર અત્યારે માણસ હોય તો એની અંદર રોગ છે આવી જાય છે. પણ એના પ્રત્યેની આપણી સજાગતા છે હોવી જરૂરી છે. ઘણી વખત આપણે નાની મોટી તકલીફો હોય તો આપણે એને ઘરગથ્થુ ઉપચાર અથવા તો રેગ્યુલર આપણે જે ગોળી લેતા હોય એનાથી આપણે છે એને આપણે ઇગ્નોર કરી દેતા હોય છે આવી બધી બાબતને. પણ એનો સાચો ઈલાજ છે આપણે ડૉક્ટર છે એનો કન્સલ્ટ કરીને કરવો જોઈએ. એક સેવાનું કામ છે, આપણે તકલીફ પડીએ ત્યારે તો આપણે દવાખાને જતા હોઈએ, પણ આવા સેવાકીય કાર્યો દ્વારા આપણા વિસ્તારની અંદર લગભગ વર્ષની અંદર 2-4 વખત આવા મેડિકલ કેમ્પો છે થતા હોય છે. એ મેડિકલ કેમ્પ પાછળનો આશય એવો હોય છે કે નાનો માણસ છે, ગરીબ માણસ છે, જે પોતાના રોજબરોજના કામકાજની અંદર પ્રખ્યાત ડૉક્ટરો અહીંયા આવી અને સારવાર આપતા હોય તો એનો લાભ છે આજુબાજુના વિસ્તારના લોકલ માણસો છે એને મળે છે. એટલે સૌપ્રથમ આવી સેવાકીય પ્રવૃત્તિ માટે પ્રભાસ હોસ્પિટલ, એમની ટીમ અને ડૉક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આવનારા સમયની અંદર આવા એ માટેના પ્રયત્નો છે. આપણે લોકલ અક્ષયભાઈ પણ અહીંયા આપણા પ્રાચીની અંદર જ એમનું દવાખાનું છે. તો આજે લગભગ 5 વાગ્યા સુધી આ કાર્યક્રમ છે એ નિદાન કેમ્પ છે ચાલવાનો છે, કેટલા વાગ્યા? 1 વાગ્યા સુધી. તો આપણે આજુબાજુમાં પણ હોય, ધારો કે કોઈ બીમાર હોય અથવા તો કોઈને સારવારની જરૂર હોય, જેને ખ્યાલ ન હોય, આ નિદાન કેમ્પનો લાભ લે એ બધાને વિનંતી સાથે મૂકું છું. જય બજરંગ.
અત્રે ઉપસ્થિત માધવરાય મંદિરના મહંત શ્રી ઋષિબાપુ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ ઝાલા સાહેબ, ડૉક્ટર અક્ષય જાદવ સાહેબ, જેમણે આ કેમ્પનું આયોજન કરવામાં ખૂબ મહેનત કરેલ છે, અને તેમજ પ્રભાસ હોસ્પિટલ પાટણના ચીફ એવા બશીર ગોયલભાઈ અને એમની ટીમનું હું ખૂબ અભિવાદન કરું છું. પાટણના આપણા યુસુફભાઈને પણ ખૂબ આવકારીએ છીએ, ખૂબ સેવાકીય પ્રવૃત્તિમાં વર્ષોથી જોડાયેલ છે. પ્રાચી મુકામે આ પ્રકારના મેડિકલ કેમ્પ, જેમ ઝાલા સાહેબે વાત કરી એમ, વાર્ષિક 1 કે 2 વર્ષ થતા હોય છે. રાજકોટ અને જુનાગઢથી પધારેલ સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરોની આ ટીમ, જેમને મળવા માટેની ક્યારેક અપોઇન્ટમેન્ટ લેવી પડે છે, ક્યારેક આપણા વિસ્તારના લોકોને ત્યાં સુધી પહોંચવા માટે સવારે 4-5 વાગે ઉઠવું પડે છે, એ જ્યારે ઘર આંગણે આવેલ હોય આપણી પાસે, ત્યારે આપણે આપણા લોકોને કહી અને આ ડૉક્ટરોનો વધુમાં વધુ લાભ લે. મેં ઘણી મેડિકલ કેમ્પ્સ, ઘણી હોસ્પિટલો રાજકોટની છે જેને કેમ્પ કરતા જોયેલ છે. ઘણી હોસ્પિટલો પોતાના આર્થિક લાભ માટે કેમ્પ કરતી હશે, કદાચ ન પણ કરતી હોય, પણ આ કેમ્પના આયોજકોને હું વ્યક્તિગત રીતે ઓળખું છું. આ કેમ્પનો હેતુ ફક્ત અને ફક્ત ગરીબ લોકોને લાભ મળે, યોગ્ય માર્ગદર્શન મળે. ક્યારેક સૂચના અને માર્ગદર્શન માટે પણ ખોટું રાજકોટ કે જુનાગઢ ઓપિનિયન માટે ધક્કા ખાવા પડે છે. એટલે છું રાજકોટની નામાંકિત ગોકુલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મગજ, મણકા અને કરોડરજ્જુના આશરે 1500થી 2000 ઓપરેશનનો મારો છેલ્લા 6 વર્ષનો અનુભવ છે. પણ આજે મારે કોઈ બીજી વ્યક્તિગત વાત નથી કરવાની. આજે એક ધાર્મિક જગ્યાએ આવ્યા હોય તો બાપુની આજ્ઞાથી એક મારે એક ધાર્મિક વાત કરવી છે.
શ્રી રામ અને રાવણ વચ્ચે ગણીએ રામ અને રાવણમાં તો શંકરનો પૂજારી હતો રાવણ. તો એવું તો શું હતું શ્રી રામમાં કે લોકો એને પૂજે છે? છે કોઈ પાસે જવાબ?